Navsari railway સ્ટેશનના પૂર્વ ભાગમાં આવેલ ત્રણ જેટલા મંદિરોને દૂર કરવા એનએમસી દ્વારા નોટિસ આપવામાં આવી છે, તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આ મંદિરો માટે સરકારી જગ્યાની માંગણી કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Navsari ને મહાનગરપાલિકા બનાવ્યા બાદ ટ્રાફિકનું ભારણમાંથી શહેરીજનોને રાહત આપવામાં Navsari શહેરમાં અનેક સ્થળોએ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે Navsari રેલવે સ્ટેશન પૂર્વ વિસ્તારમાં આવેલ મહાદેવજી, હનુમાનજી અને સાંઈબાબા મંદિરને ખસેડવા માટે એનએમસી દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને જે બાદ પાલિકાની ટીમ ડેમોલેશન કરવા પહોંચતા હિન્દુ સંગઠનોએ રથયાત્રા સુધીનો સમય માંગ્યો હતો. ત્યારે આજ રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આ મંદિર માટે સરકારી ફાજલ પડેલી જગ્યાની ફાળવણી કરવામાં આવે એવી માંગ કરતું એક આવેદનપત્ર Navsari મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવ્યું હતું. ત્યારે હવે મંદિરોનું સ્વૈચ્છિક સ્થળાંતર કરવામાં આવે છે કે કેમ, પછી પાલિકા દ્વારા તેનું ડિમોલેશન કરવામાં આવશે, એ તો હવે આવનાર સમય જ બતાવશે.
એસએમસી દ્વારા, એનએમસી દ્વારા સ્ટેશન પર જે ત્રણ મંદિરો આવેલા છે એને સત્તાવીસ તારીખ સુધીની મોહલત આપેલી છે. અઠ્ઠાવીસ તારીખે અમારે ત્યાંથી હટાવી દેવાનું છે. તો સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે કે સાહેબ, જે ભગવાને આપણી સૃષ્ટિ બનાવી, આપણને મનુષ્યનો જીવ આપ્યો છે, તે ભગવાનના મંદિરના માટે તમે છ બાય છની, ખાલી છ બાય છની, ફક્ત છ બાય છની જગ્યા અમને ફાળવો, જેથી અમે ત્યાં શાંતિથી શિફ્ટ થઈ જઈએ. અમે નથી ચાહતા કે ધર્મનો અને સત્તાનો, વિકાસનો ટકરાવ થાય. સાથે મળીને એવું કંઈ રસ્તો લઈ આવીએ જે બંનેની વાત હચવાઈ જાય અને હિન્દુ સમાજની લાગણીને ઠેસ ના પહોંચે. સુરતની અંદર પણ ડિંડોલી હોય, ગોડાદરા હોય, ત્યાં પણ જે મંદિરો શિફ્ટ થયા છે, તો સરકારે પહેલાં જગ્યા ફાળવી છે, પછી ત્યાં મંદિરો શિફ્ટ થયા છે. તો તમારા હાથમાં પણ સત્તા છે, તો તમે પણ અમને જગ્યા ફાળવો તો બહુ સારું.
Bureau report, N T C News, Navsari.